વાલોડ સોનગઢ પોલીસ સ્ટેશનમાં ધાડના ગુના માનાસાફ આરોપીને તથા વ્યારા પોલીસ સ્ટેશનના વાહન ચોરીના ગુનાના આરોપીઓને મોટર સાયકલ સાથે પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તાપી તથા પેરોલ ફલોકોડ તાપી ગઈ તારીખ ચૌદ દસ બે હજાર પચીસના રોજ શ્રી ડીએસ ગોહિલ પોલીસ ઇન્સ્પેક્ટર તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એનજી પાંચા અને એલસીબી તાપીનાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ આજ રોજ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એનએસ વસાવા પેરોલ ફોલો ફલ્લોકોડ તાપી તથા એલસીબી પેરોલ સ્કોડ જિલ્લા તાપીના અધિકારી કર્મચારીઓ પોતાના બાતમીદારો રોકી તપાસ તજવીજ ચાલુ હતી દરમિયાન વાલોડ તેમજ સોનગઢ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં ધાડ લૂંટના બનાવો બનેલ હોય છે ગુનાના કામે વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા સૂચના આપતા એલસીબી પેરોલ ફલ્લોના બીજા અધિકારી

તથા ભાવેશ ભગુભાઈ વસાવા ઉમર વર્ષ પચીસ ગામ ભરાડિયા તાલુકો વાલિયા જિલ્લો ભરૂચ નાઓને તારીખ પંદર દસ બે હજાર પચીસના રોજ પકડી પાડી પકડાયેલા આરોપીઓને વિશ્વાસમાં લઈ પૂછપરછ કરતા આજથી આશરે એકાદ વર્ષ પહેલા દીપક દિનેશભાઈ વસાવા તથા સાથેનો ભાવેશ ભગુભાઈ વસાવા સાથે તેઓ વ્યારા ખાતે આવેલા અને ફરતા ફરતા રાત્રિના સમયે વ્યારાસરૈયા ગામ પાસે આવેલા એક ઘરના આગળના ભાગે એક યુનિકોર્ન મોટર પાર્ક કરેલી હતી જે તેઓએ ચોરી કરી જતા રહેલા જે યુનિકોર્ન મોટરસાયકલ ચોરી અંગે વ્યારા પોલીસ સ્ટેશન ખાતે ખાતરી કરતા તપાસ દર દરમિયાન સદર કામે વ્યારા પોલીસ સ્ટેશન પાર્ટ ગુનો રજિસ્ટર નંબર વન વન એટ ટુ ફોર ડબલ ઝીરો વન ટુ ફોર વન નાઇન ફોર એટ બે હજાર ચોવીસ બેનએસ કલમ ત્રણસો ત્રણ બે મુજબનો ગુનો રજિસ્ટર થયેલ હોય જે સદર મોટરસાયકલની કિંમત રૂપિયા ત્રીસ તથા પકડાયેલા આરોપીઓની પાસેથી રોકડા રૂપિયા છસો મળે રૂપિયા છસો નો મુદ્દા માલ ભારતીય નાગરિક સુરક્ષા સહિતની કલમ એકસો છ મુજબ કબ્જે કરી ઉપરોક્ત આરોપીઓને આગળની વધુ તપાસ સારું વ્યારા પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે